નમસ્કાર ગુજરાત, આજના તાજા અને મહત્વના સમાચાર જાણવા અને વિવિધ સમાચારની અપડેટ મેળવવા માટે વિડીયોને એક લાઇક કરી ONLY GUJARAT POCKET news ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન દબાવી દેજો. હવે ખેડૂતોને રાત્રે ઉજાગરા નહીં કરવા પડે, સીએમ ભૂપેન્દ્ર પટેલની સૌથી મોટી જાહેરાત. શેખ હસીનાની મૃત્યુદંડની સજા પર ચીનની પ્રતિક્રિયા, બાંગ્લાદેશ સાથેના સંબંધો વિશે કરી ખુલીને વાત. કૃષિ સહાય પેકેજના ફોર્મ ભરનાર ગુજરાતના ખેડૂતો સતર્ક રહેજો, રાજ્ય સરકારે કરી મોટી સ્પષ્ટતા. ગુજરાત સરકારની યોજના પશુપાલકો માટે બની આશીર્વાદરૂપ, મળશે 37,000 રૂપિયાની સબસિડી. રાજકોટમાં ખેતલાઆપા મંદિરમાંથી 52 સાપ સાથે મહંતની ધરપકડ, નાગનું ઘર કહી વાયરલ કરેલો વિડીયો પડ્યો ભારે. રાહુલ ગાંધી પર લાગ્યો ચૂંટણી પંચને બદનામ કરવાનો આરોપ, ન્યાયાધીશો અને અમલદારો સહિત 272 સેલિબ્રિટીઓએ લખ્યો ખુલ્લો પત્ર. સુરત અને નવસારીના હીરા ઉદ્યોગમાં મંદીથી કારીગરોની કમાણી ઘટી. બંગાળની ખાડીમાં આકાર લઈ રહી છે ખતરનાક સિસ્ટમ, રાજ્યમાં તૂટી પડશે ભારે વરસાદ, વાવાઝોડાનું સંકટ. ગુજરાતના 49.31 લાખ ખેડૂતો માટે ખુશખબરી, સરકારે પીએમ કિસાન સન્માન નિધિનો 21મો હપ્તો રિલીઝ કર્યો. પીએમ કિસાન યોજનાની માફક પ્રધાનમંત્રી માનધન યોજનામાં મળશે રૂપિયા 36,000, સરકારનો મોટો નિર્ણય. નાગપુરમાં મોટી દુર્ઘટના, કતલખાને જઈ રહેલી ટ્રકમાં ભયંકર આગ લાગી, 32 પશુઓ જીવતા સળગી ગયા. બંગાળની ખાડીમાં લો પ્રેશર, અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું, શ્રીલંકામાં આપવામાં આવી ભારે વરસાદની ચેતવણી. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનામાં વૈશ્વિક ભાવમાં 60%નો વધારો થયો હોવા છતાં સરકારે 40,000 કરોડથી વધુનો બોજ ઉઠાવ્યો. ટ્રમ્પ સરકાર રશિયા સાથે વેપાર કરનારા દેશો પર પ્રતિબંધો લગાવવા માટે લાવી રહી છે કાયદો, ભારતની મુશ્કેલીઓ વધશે. અત્રોલી સ્ટેશન પર 35 મિનિટ વડાપ્રધાન રોકાયા, ટ્રેક મશીનમાં બેસીને બુલેટ ટ્રેન સ્ટેશનનું ઇન્સ્પેક્શન કર્યું, અધિકારીઓ સાથે કરી વાત. સાઉદી અરેબિયામાં બસ અને ડીઝલ ટેન્કર અથડાતા ઉમરા કરવા ગયેલા 42 ભારતીયો જીવતા મુજાયા, મૃતકોમાં મોટાભાગના હૈદરાબાદના. વરસાદ છોડો, ગુજરાત પર ભારે બે બે વાવાઝોડાનો ખતરો, અંબાલાલ પટેલની મોટી આગાહી આવી સામે. ગુજરાતના મુન્દ્રા બંદર પર ચીનથી ગેરકાયદેસર રીતે આયાત કરાયેલા 30,000 ફટાકડાના ટુકડા ડીઆઈએ જપ્ત કર્યા. રાજ્યપાલને મળ્યા નીતિશ કુમાર, પરંતુ રાજીનામું આપ્યું નથી, કેબિનેટ મંત્રીએ જણાવ્યું કારણ. દિલ્હી બ્લાસ્ટ બાદ જાહેર કરાયેલા એલર્ટ કાર્યવાહી, મૂળ દ્વારકા બંદરમાં કોમ્બિંગ દરમિયાન દરગાહમાં હથિયારો મળી આવતા ખળભળાટ. ચૈતર વસાવાના નેપાળનું પુનરાવર્તન કરવાના અને દારૂ મરઘા વિશે નિવેદનના તીવ્ર પ્રત્યાઘાત, ચૈતર વસાવા અને કોંગ્રેસના અનંત પટેલે આદિવાસીઓની વ્યથા રજૂ કરી. પાવઠાના મારથી ગુજરાતના વધુ એક ખેડૂતનો આપઘાત, વિસાવદરના ઈશ્વરીય ગામના રહેતા ખેડૂતે જીવન ટૂંકાવ્યું. કેન્દ્રીય અને નવોદય વિદ્યાલયમાં શિક્ષકોની બમ્પર ભરતી, બીએડ અને ટીએટી ઉમેદવારોને સુવર્ણ અવસર. સાઉદી અરેબિયામાં ભીષણ બસ અકસ્માત, હૈદરાબાદના એક જ પરિવારના 7 સભ્યોના મોત, પીએમ મોદીએ શોક વ્યક્ત કર્યો.
આરજેડીના ધબકડા બાદ પરિવાર તૂટ્યો, તેજસ્વી યાદવ અને સલાહકારો સામે રોહિણીના સનસનીખેજ આરોપો. રાજસ્થાનમાં એસઆઈઆરના તણાવે બીએલઓનો જીવ લીધો, દિવસ રાત તૂટીને કામ કરવા છતાં ખૂબ પ્રેશર, શિક્ષકે ભર્યું અંતિમ પગલું. અંબાલાલ પટેલે કરી ફરી માવઠા અને વાવાઝોડાની આગાહી, નવેમ્બરમાં રાજ્યમાં ઠંડીનું જોર વધશે. પુતિનની ભારત મુલાકાત પહેલા ટ્રમ્પ લાલઘૂમ, 500% ટેરિફ લગાવવાની આપી ધમકી, બોમ્બ ફૂટશે તો ભારતને સૌથી મોટું નુકસાન. ભારત સરકારનો મોટો ઐતિહાસિક નિર્ણય, અમેરિકા પાસેથી એલપીજી ખરીદશે ભારત, હવે સસ્તું થશે એલપીજી સિલિન્ડર. ગુજરાતી ફિલ્મ લાલોએ રચ્યો ઇતિહાસ, બોક્સ ઓફિસ પર સૌથી વધુ કમાણી કરનાર ફિલ્મ બની, તોડ્યો સાલ જીવી લઈએનો રેકોર્ડ. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJRAT POCKET news ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.